હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જો હું તમારી સાથે આજે અપડેટ કરું તો નોર્મલી તો એવું જ કહેવાય કે સારી અપડેટ કહી શકાય આને, બટ નાની નાની સારી અપડેટ છે, એવી કોઈ મોટી ખાસ અપડેટ નથી, પણ તો બી જાણવા જેવી અને જોવા જેવી એટલા માટે છે કે આના ઉપરથી ઘણી વખતે આપણને આપણી ફાઇલ ક્યારે સિલેક્ટ થશે અથવા આપણી જો ફાઇલો વેઇટિંગમાં હોય તો આપણને ખ્યાલ આવી શકે. જેના માટે હું આજે તમારી સાથે બંને અપડેટ શેર કરીશ. આપણે ધીરે ધીરે એક એક પ્રોવિન્સની વાત કરીએ. જે બે પ્રોવિન્સની જે અપડેટ છે એ ખાસ જોવા જેવી વસ્તુ છે. એ પહેલાં જો કદાચ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટ કરજો. કદાચ અમારા લાયક બી તમારે કંઈ કહેવું હોય તો બી ખાસ કોમેન્ટ કરજો અને તમારા ક્વેશ્ચન્સ હોય તો બી તમે શેર કરતા રહેજો. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ જઈએ, જ્યાં આગળ કેનેડાનું એક એવું PROVINCE કે જે બ્રિટિશ કોલંબિયાની આપણે વાત કરીએ કે જે કન્ટિન્યુઅસલી, બીજા PROVINCE પર આપણે પછી જઈશું, પહેલાં બ્રિટિશ કોલંબિયાની વાત કરીએ કે જ્યાં આગળ કન્ટિન્યુઅસલી કેનેડાના પીઆરના સિલેક્શનો જે છે ધીરે ધીરે ચાલુ રાખવામાં આવ્યા છે. એના જો આપણે ઘણી બધી કેનેડામાં અત્યારે જે ખરાબ અપડેટ્સ બધી વચ્ચે આવતી હતી એને કારણે આ બહુ નાની નાની અપડેટો છે કે જેના પર લગભગ ફોકસ ઓછું જતું હતું લોકો. તો આજે હું તમારી સાથે એ શેર કરું કે જ્યાં આગળ બ્રિટિશ કોલંબિયાના જો સિલેક્શનોની વાત કરીએ તો લગભગ આપણે લેટેસ્ટ જે બે સિલેક્શનો બે ડ્રો થયા છે એમની આપણે વાત કરીએ, જ્યાં આગળ બંનેની અંદર ચાઇલ્ડ કેર એજ્યુકેશનને ફોકસ કરવામાં આવ્યું છે, જેના એઝ it is છે, કન્સ્ટ્રક્શન વર્કર્સને ફોકસ કરવામાં આવ્યું છે, હેલ્થકેરવાળા અને ટેક વર્કર્સ અને વેટરનરી આ લોકોને ફોકસ કરવામાં આવ્યા છે બંને ડ્રોઝની. જે પહેલો ડ્રો આની જૂનો ડ્રોની જો વાત કરીએ તો વન ફોર્ટી થ્રીનું સિલેક્શન છે, વન ફોર થ્રીના સિલેક્શન પર છે જે ચેન જનરલ ડ્રોની અંદર આવે. આની અંદર ચાઇલ્ડ કેરવાળાની જો વાત કરીએ તો એકસો બે સિલેક્શનો છે, પાંચ જેવા IT issue કરવામાં આવ્યા છે ચાઇલ્ડ કેર એજ્યુકેશનમાં, ચાર જેવા IT issue કરવામાં આવ્યા છે કન્સ્ટ્રક્શન વર્કર્સની અંદર, જ્યાં આગળ એકસો પાંચના સ્કોરને એલિજિબલ કરવામાં આવ્યો છે. પાંચ હેલ્થકેરવાળાને ફોકસ કરવામાં આવ્યા છે, જ્યાં એકસો તેરનો સ્કોર મેન્ડેટ કરવામાં આવ્યો હતો અને એંસીનો સ્કોર એટલે કે વેટરનરીવાળા જે છે એમાં પાંચ કરતાં ઓછા લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. અને પછીનો જે ડ્રો એટલે કે લેટેસ્ટ ડ્રોની જો વાત કરીએ તો ત્યાં આગળ child care, construction, health care અને ટેક અને વેટરનરી, આમાં દરેકમાં જોઈએ તો ચાઇલ્ડ કેરનો મિનિમમ સ્કોર એકસો બે કટ ઓફ કરવામાં આવ્યો હતો, જ્યાં ત્રણ જેવા IT issue કરવામાં આવ્યા. આઈટીની સંખ્યા બહુ જ ઘટી ગઈ છે. કન્સ્ટ્રક્શનવાળાની જો વાત કરીએ તો એકસો સાતના સ્કોર પર ચાર IT issue કરવામાં આવ્યા હતા. હેલ્થકેરવાળાની જો વાત કરીએ તો ચાર આઈટીએ એકસો સોળનો કટ ઓફ સ્કોર પર સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને ટેકવાળા ચાર આઈટીએ જે છે એકસો એકતાલીસના સ્કોર પર કટ ઓફ કરવામાં આવ્યા હતા. અને વેટરનરીવાળાનો સ્કોર કન્ટિન્યુઅસલી એંસી પર જ સિલેક્શનો છે, પણ એના આઈટીએ પાંચ કે પાંચ કરતાં ઓછા આઈટીએ સિલેક્ટ કરવામાં આવી રહ્યા છે. આ હતી એક બ્રિટિશ કોલંબિયાની અપડેટ. આની પછી જે બીજા PROVINCE પર આપણે જઈએ કે જેની અપડેટ જો આપણે જોઈએ જો આપણે બીજા પ્રોવિન્સની જો વાત કરીએ તો જેની અંદર હું તમને કહું, મેનિટોબાના સિલેક્શનો કરવામાં આવે છે. મેનિટોબા પીએનપી તરફથી બી નોમિનેશન્સ મોકલવામાં આવ્યા છે, જ્યાં આગળ નંબર્સ ઓફ ઇન્વિટેશન અહીંયા બી ઓછા જ છે, બટ રેન્ક બહુ હાઈ ગયો છે. બટ એટલીસ્ટ ઘણા ટાઈમથી હોલ્ડ પર હતા, એટલીસ્ટ એ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. જ્યાં આગળ ટોટલ ઇન્વિટેશન્સની જો વાત કરીએ તો ટુ સેવન્ટી નાઇન ઇન્વિટેશન્સ છે. જ્યાં આગળ સ્કિલ વર્કર ઇન મેનિટોબાની જો આપણે વાત કરીએ છીએ, જે લોકો મેનિટોબામાં જ હતા અને સ્કિલ વર્કર એટલે કે સ્કિલ વર્કનો એક્સપિરિયન્સ હતો એવા લોકોની વાત કરીએ, એટી નાઇન ઇન્વિટેશન રિલીઝ કરવામાં આવ્યા છે. સીઆરએસ સ્કોર એટ ફોર્ટીનો સિલેક્ટ કરવામાં આવ્યો છે. આની અંદર નોમિનેશન પોઈન્ટ એડ હોય છે અને મેનિટોબાના વર્ક એક્સપિરિયન્સના બી એડ હોય છે એટલા માટે. હવે ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમ છે, એમાં one sixty five invitation release કરવામાં આવ્યા છે. અને સ્કિલ વર્કર ઓવરસીઝની જો વાત કરીએ, જે બહારથી ફાઇલ મૂકતા હોય છે એવા પચીસ IT issue કરવામાં આવ્યા છે. કટ ઓફ સ્કોર છસો સત્તરનો રાખવામાં આવ્યો છે. આની અંદર સ્પોન્સરના પોઈન્ટ એડ હોઈ શકે છે. મેનિટોબાની જો વાત કરીએ તો ખાસ વસ્તુ ધ્યાન રાખવી, એજ, એજ્યુકેશન, એક્સપિરિયન્સ અને રિસ્ક, એના બસો પોઈન્ટ હોય છે. આઉટસાઇડ તમારું રિલેટિવ ક્યાં છે એના બી પોઈન્ટ હોય છે અને એડેપ્ટેબિલિટીના પોઈન્ટ હોય છે. આ ફેક્ટરની સાથે આ પોઈન્ટ કેલ્ક્યુલેશન્સ કરવામાં આવતા હોય છે. એટલે ઘણી વખતે તમે એવું જુઓ કે આઠસો ચાલીસનું સીઆરએસ છે અથવા છસો સત્તરનો સીઆરએસ છે તો એ બહુ હાઈ કહેવાય, પણ એ એક્સપ્રેસ એન્ટ્રીના નથી હોતા. મેનિટોબાની જે એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમ ચાલે છે એ દ્વારા એની પોઈન્ટ સિસ્ટમ આખી ડિફરન્ટ છે. બને એટલી સરળ ભાષા, જે બી મારી પાસે માહિતી આવી એ બને એટલી સરળ ભાષામાં તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો તમને સારી લાગી છે તો લાઇક કરી દેજો, તમારો કોઈ ઓપિનિયન હોય તો ખાસ કોમેન્ટ કરજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.